છેલ્લા દિવસે આમ આમ કહું ને કે આધોઈનું એક નજરાણું પુસ્તક બહાર પાડવું છે, આટલું મોટું પુસ્તક હોય તો આરામથી પડી જાય, એટલી જબરદસ્ત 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 વિશેષતા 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 અહીંયા સરસ મજાની જોવા મળે. શું વાત કરું, ગઈકાલે, આજે, પરમ દિવસે, હરમ દિવસે રોજ અમુક અમુક જગ્યાએ જઈએ ને જોવા જઈએ ને તો વ્યાખ્યાનમાં પહેલા દિવસે ગુરુ ભગવંત આવે ને એટલે સ્વાભાવિક છે આજે પ્રવેશ થયો એટલે સંખ્યા જોવા મળે. પછી બીજા દિવસે થોડું એકાદ બે જણાની વિકેટ પડતી જાય, ત્રીજા દિવસે બીજા બેની વિકેટ પડતી જાય, ચોથા દિવસે બીજા બે પડતી જાય. પણ અહીંયા આધોઈની અંદર એવું કંઈક અલગ અલગ છે, વિકેટો ના પડે, મુંબઈમાં વિકેટ પડે એ અહીંયા આવવા માંડે, હા વિકેટ પડે બધી અહીંયા આવવા માંડે, એવું છે. અહીંયા વૃદ્ધિ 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 થયા કરે ખરે, એવું સરસ મજાનું જોવા જોવા મળતું હોય તો ખરેખર અહીંયા જોવા મળતું હોય. મેં આઠ દિવસની અંદર એક જબરદસ્ત ત્રણ વસ્તુ માર્ક કરેલી છે અને હંડ્રેડ પર્સન્ટ સાચી છે. શું વાત કરો છો? હા, હંડ્રેડ પર્સન્ટ સાચામાં સાચી છે. નંબર વન કઈ હશે તો વાતાવરણ અહીંયા જબરજસ્ત છે. શું વાત કરો? હા, તમને દેવલાલી જાઓ, હિલ સ્ટેશન ઉપર જાઓ અને જેટલો આનંદ આવે એના કરતા ઘર આંગણે ગંગા વહેતી હોય એવો આનંદ જોવા જોવા મળતો હોય તો ખરેખર અહીંયા જોવા મળતો હોય. વાતાવરણ એટલું જબરદસ્ત, નીરવ શાંતિ. અમને એમ થયું કે ચાતુર્માસ તો સાહુનગર છે, બરોબર છે, પણ અહીંયા અમને શાંતિ મળશે કે કેમ? કારણ કે પહેલી વખત જીવનની અંદર પહેલી ઓસવાલ નગરનો અ નતો સાંભળ્યો, આ ગેટનો કે એનું અહીંયાનું કઈ લોકેશન જ નથી ખબર, પણ અહીંયા આયા અને નીરવ શાંતિ. અમને અહીંયા બેઠા બેઠા આ તો તૈયારી થાય છે, આગળ વધીને ચાતુર્માસના જે જે વસ્તુઓ કરવાની છે એનો પણ સુપર જબરદસ્ત આમ અમને ગોલ્ડન પિરિયડ જેને કહેવાય એવું અહીંયા વાતાવરણની અંદર જોવા મળે છે. તમને કેવું વાતાવરણ જોવા ગમતું મળતું હોય? અમને આવા વાતાવરણની અંદર એકદમ શાંતિ, સરસ મજાની ભગવાનની ભક્તિ થાય, આરાધના થાય, સાધના થાય અને સરસ મજાની અમારું પોતાનું આત્માનું પણ થયા કરે. આવું જોવા અમને અહીંયા મળતું હોય છે. મુંબઈની અંદર આવું જોવા ન મળે, હું તમને કહું. દીવો લઈને ગોતવા જાવ ને ધમ પછાડા થાય, રોજ આજુ ને બાજુમાં દિવાળીઓ દિવાળીઓ ચાલતી હોય, અવાજ અવાજ, ટેન્શન, ભાગ દોડ સારું, આપણા મગજ ગોલ ગોલ, વગર ચક્કરે ચક્કર જેવું વાતાવરણ ત્યાં થઈ જાય. એના કરતા અહીંયા નંબર વન વાતાવરણ સરસમાં સરસ છે. તો નંબર ટુ, બીજા નંબરની અંદર સ્થાન જબરદસ્ત છે. એક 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 ના ઘરો જબરદસ્ત જબરદસ્ત, રંગ બંગલાઓ જબરદસ્ત છે. બંગલાની અંદર રહેવા વાળો રંગલો પણ જબરદસ્ત છે. બાણું વર્ષ વાળા પણ અહીંયા પ્રવચનની અંદર આવે. અને આમ જોવા જઈએ તો અલગ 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 બીજા પણ આવતા હોય, આપણા ભાઈઓ અજય ભાઈઓ પણ એમને રસના છે આજે. ખરેખર ચાલો પ્રવચનની અંદર જઈએ, કંઈક સાંભળીએ, મારા જીવનની અંદર પરિવર્તન આવે. સ્થાન આટલું સરસ મજાનું સ્વરૂપ છે માટે અહીંયા બધું થાય, બાકી બીજી જગ્યાએ બહાર આવું જોવા નથી મળતું. બીજા નંબરની અંદર સ્થાન સરસ છે, તો ત્રીજા નંબરની અંદર અહીંયા શું છે? જોરદાર એવું સરસ મજાનું છે, ભાવો જબરજસ્ત છે. શું વાત કરું, કોઈની ઓળખે નહીં, પીછાણ નહીં, અમે ઓસવાલાના નહીં, પણ આજે એવું લાગે ખરેખર ઘર આંગણે મારો દીકરો આવ્યો હોય અને એવા ભાવો ખરેખર. આ ખાલી તમને આમ કહેવાય ને કે પેલા પોલિશ લગાવે છે, કારણ કે ચાતુર્માસ અહીંયા રહીએ છે ને એટલે પેલા ફૂલ ચડાવી દેવાના, એટલે આપણું વાવા વાવા થઈ જાય, એવું નથી. પણ બાપા ખરેખર સાહુનગરના ભાવો તો અમને ખબર છે, કારણ કે સોળ વર્ષ પહેલા ચાતુર્માસ કરેલું એટલે ખબર છે. પણ અહીંયા અમે તો સાવ કોરી સ્લેટ, સાવ નવા, પહેલી વખત આયેલા, કઈ કોઈનાથી આમ ઓળખાણ નહીં, પીછાણ નહીં, પણ ભાવો પણ કેવા જબરદસ્ત છે. ગઈકાલે એક તમને બધાને વાત કરું, એક ભાઈ આયા, એ ભાઈનું નામ રવજીભાઈ. આ રવજીભાઈ આયા બપોરે, હજી તો સવારના આયા, બપોરે ઉપાસની અંદર. મારા સાહેબ સાતામાં, ઓહો ક્યાંથી આયા તમે? દેખાતા નથી, પહેલી વખત આયા લાગો છો. મારા સવારે જ આવ્યો છું અને અત્યારે આપણા દર્શન કરવા માટે આવ્યો છું. કેવી જબરદસ્ત ભાવનાઓ કહેવાય. ક્યાં એક ભાઈ જબરદસ્ત છે, ટોકરસિંહભાઈ, તમે ઓળખો એમને? ક્યાં છે? ખરેખર આ પણ ભાવનાઓ જબરદસ્ત કરે છે. એવા જબરદસ્ત ગુરુ ભગવંતના સમાચાર, એ નગર પ્રવેશ થયો એમને પણ સમાચાર, જે નથી આવતા એમને આવવાનું મન કરતા હોય તો ખરેખર ટોકરસિંહ ભાઈ કરી કાઢે છે કે ભાઈ આધોઈની અંદર આટલું જબરદસ્ત છે, હજી ચાતુર્માસનો પ્રવેશ બાકી છે, ગુરુ ભગવંત આવવાના બાકી છે, અને એ પહેલા આટલો માહોલ હોય તો પ્રવેશ થયા પછી કેટલું હશે એ તો હજી બધું હમણાં જોવા મળશે આ થોડા ટાઈમની અંદર. તો આવું જબરદસ્ત ગામે ગામ ગાજતું કરી કાઢે છે આ ટોકરસિંહભાઈ. આવા તો નામી અનામી ઘણા બધા છે. પ્રવચન આપું કે નામની અનુમોદના કરું, અહીંયા જે બેઠા છે દરેકની અનુમોદના કરવા જેવી છે, કારણ કે ભાવો જ એવા જબરદસ્ત છે. ગઈકાલેની જ વાત કરીએ, ગઈકાલેની આયા તે દિવસથી એ મારા કચ્ચો અચ્ચો મારા ઘરે નથી આવતા, મારા ઘરે નથી આવતા, પણ કઈ ગલીમાં જવું, આ ગલીમાં જવું કે આ ગલીમાં જવું? વાપરવાનું પેટ આટલું હોય, જીવને રોટલી વાપરવી હોય તો કેટલી વાપરે? ઈન બિનને તીન રોટલી વાપરે, ત્રણ રોટલી, ચાર રોટલી, બહુ વધારે વધારે કેટલી રોટલી જોઈએ? નહીં, પણ મારા ઘરે તો આવવું જ પડશે. ન આવીએ તો બૂમા બૂમો થવા મળે.
આમ આમ આપણને એવું લાગે ખરેખર ઘરે પોતાનો દીકરો આવ્યો હોય જે ફીલ થતું હોય એટલું ફીલ આજે અહીંયા એવું જોવા મળતું હોય છે. ખરેખર યાદ રહેશે જ્યારે હમણે થતું હતું ને કે આ સાલું આધોઈની અંદર આમ આમ યંગસ્ટર હોય ને તો એની સાથે અમને પણ સ્વાભાવિક જ છે, નાની ઉંમર હોય તો નાની ઉંમરના હોય તો અમને કંઈક જોવા મળે. અહીંયા તો બધો સિક્સટી એટ ને સેવન્ટી અપની ઉપર જ જોવા મળતું હોય. હવે એમની સામે મારે હું મારે બોલું બોલી શું બોલી શકું, ક્યાં મજા આવશે? પણ ખરેખર એ ગુરુદેવના આશીર્વાદ અને ગુરુદેવે આશીર્વાદ આપ્યા હતા કે ભાઈ અહીંયા તમે ચાતુર્માસ કરજો. એમના હૃદયની અંદર હતું, એ પોતે અત્યારે હાજર નથી પણ એ આશીર્વાદના એમના શબ્દો એમનું કનું કયું માન્યું. આજે આજે ખરેખર એ યંગસ્ટર નથી પણ યંગસ્ટર સિવાય પણ આજે વધાઈ દેવા એ લોકોને કહીએ ને કે પ્રવચનમાં આવો ને આયા પછી તમે યાદ રાખો તો યાદ ના રહે. સાંભળો રવજીભાઈ, ખરેખર જોવા જેવી ચીજ અહીંયા છે. હા, તમારી ઉંમર કરતા તમા આ બીજા બેઠા છે ને એમની ઉંમર મોટી છે, પણ એ દેખો જો આપણે ચમત્કાર દેખો છે, એક જાદુ જોવો છે. ઓસવાલ નગરની અંદર અમારે રોજ પ્રવચનની અંદર જાદુ થાય. પ્રવચનમાં આવવાથી જબરદસ્ત આપણે ચાતુર્માસ નંદનવન રે, જીવન નંદનવન રે, એના ચાર ઉપાય. નંબર વન, અવાજ આવવો જોઈએ. હા, સાચો જ છે. નંબર વન, વારે વાહ. નંબર ટુ, પ્રોત્સાહન. વારે વાહ. મારો મારો વિડીયો ના ઉતારો, આ લોકોનો વિડીયો ઉતારો બાપા. ટોકરસિંહભાઈ લાગે ખરેખર હા મુંબઈમાં જશે. ઉતારો ઉતારો, આ બાજુનો ઉતારો, મારો ઉતારવા છે એવો કઈ છે નહીં. નંબર વન પ્રેમ, નંબર ટુ પ્રોત્સાહન, નંબર થ્રી પ્રેરણા અને ચોથા નંબરની અંદર વારે વાહ પરિણામ પરિવર્તન જોવા જઈ શકાય. જો ખરેખર હું તમને પૂછું, કોઈ મુંબઈના ઉપાસની અંદર ગયા હોય અને આટલી એજ વાળા તમને યાદ રાખવા વાળા નહીં મળે. ખરેખર આ ભૂમિ એવી જબરદસ્ત છે જ્યાં ખરેખર ભાવો બદલાઈ જાય એવું રીતના છે. ગામમાં આવો, દેશની અંદર આવો અને ખરેખર ભાવો જ કંઈક ઉચકાઈ જાય એવું ખરેખર આ સરસ મજાનું વાતાવરણ જોવા જઈ શકીએ. સ્થાન એવું સરસ મજાનું છે, ભાવો પણ એવા સરસ મજાના અહીંયા જોવા મળતા હોય. હું તમને પૂછું શેના માટે લાગવાનું પગે? એટલે સ્વાભાવિક છે, આપણે ગુરુ ભગવંતના આપણે આશીર્વાદ માટે લઈએ છીએ. બહુ સરસ છે, ભેગા થઈને સરસ મજાનું વસ્તુ કરો, પણ ઘણા બધા ભેગા થઈને પાપના પોટલા ક્યારેય નહીં બાંધવાના. હંમેશા પાપના પોટલા ભેગા જેમણે જેમને બાંધ્યા છે એમને ભેગા જ થઈ અને ઉદયમાં આવેલા છે. તમે કેટલું સરસ મજાનું વાતાવરણ ઊભું કરો છો. પ્રવચનની અંદર પધારો અને પ્રવચનની અંદર પણ એકદમ ઉલ્લાસપૂર્વક તમે યાદગીરી રાખો, યાદ કરો અને આવી રીતના સાંભળો. ખૂબ જ સરસ મજાનું કહેવાય. બીજા લખમસિંહભાઈ પાંચ ઉપવાસ આ વખતે ચાતુર્માસમાં કરવાના છે, અઠ્ઠાઈ કરવાની છે, કરશો? સાહેબ મને નોકારસીના ફાંદા પડ્યા છે અને તમે પાંચ ઉપવાસની અઠ્ઠાઈની ક્યાં પડ્યો છો? મારા સાહેબ હું પ્રવચનમાં આવું છું ને મારા માટે માસક શ્રમણ જેવું જ છે. ખરેખર આ લખમસિંહભાઈ બધાની વાત કોમન કરું છું, આ તો ખાલી વાત કરું છું, સામે બેઠેલા છે માટે વાત કરું છું. જોઈ શકાય આપણને એક નોકારસી પણ માંથી પોરસીમાં જવું હશે ને પોરસીમાંથી ષાટ પોરસીમાં જવું હશે ને તો પણ આપણને ઘણું બધું હાડ, ઘણાને હાડ લાગતું હોય, કારણ કે આ વખતે ચાતુર્માસમાં કયો તપ કરવાના છો ભાઈઓ? અરે વારે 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 વાહ, ખાલી બોલવાનો નથી, કરીને બતાવવાનો છે. કયો તપ કરવાના છો? વારે વાહ, સરસ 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 સરસ. કરો તો બરોબર, પણ ઘણા એવા હોય, ઘણા છોકરાને એવા બધા જોયા છે, ઘરની બહાર નીકળે એટલે પહેલા સીધું માથું ઓરવા જશે, તે બસ સ્વિચ ચાલુ ચાલુ કરશે, ફલાણું ઘરમાં એમ તેમ એમ તેમ તેમ સ્વિચ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ, આવી રીતના ચાલુ ને ચાલુ હશે. તો કરતા છોડી દેવાનો, હું તો કહું છું છોડવાનો, એમાં કઈ લાઇટની ચાલુ કરવાનો જરૂર નથી. તમારે ક્યાં પોઈન્ટ પોન્સ લગાવવાની જરૂર છે? તમારે પાવડર લગાવવાની જરૂર છે? હવે બધું થઈ ગયું છે. હવે હવે તો પેલા ઘરવાળીએ થાકી, હવે હું ઘરમાં ને ઘરમાં આવી રીતના બેહી રહ્યા છો, બહાર બેહો એના કરતા શાંતિથી. થોડા વર્ગીય ચાતુર્માસ આવે છે, હવે મેકઅપ ની પણ વાતો આવશે, આ બંધ કરવા જેવું છે. હે, પાણી ઢોળવું વગર ફોકટના એક એક બધાને એક આદત થઈ ગયેલી હોય, વગર કઈ કામ ના હોય પાણી ઢોળ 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 કરે. નહીં, જૈના રાખવાની છે ચાતુર્માસ પહેલા. તમને ખબર અત્યારે કોક કોક જગ્યાએ તમે જોવા મળતું હશે, એ ઘરની બહાર છે ને ગ્રીન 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 લીલો લીલ થઈ ગયેલી છે. આ લીલ અને ફૂગની અંદર કેટલા જીવો હોય? અનંતા જીવો થઈ ગયેલા હોય. બસ મારા ચાતુર્માસની અંદર વધારે એટલે કે સ્વાભાવિક છે, વરસાદની સિઝન જ છે, તો આપણા ઘરેથી બહાર જવું હોય તો એટલા અનંતો જીવો છે, એ અનંતા જીવોની ઉપર મારે પગ મૂકીને બહાર જવાનું. અરે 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 અરે, મારી એક આંગળી હોય ને તો એક આંગળી પણ આ ટેબલની નીચે આવે અને આમ પંદર મિનિટ રહે ને તો હાઈવો હાઈવોય થઈ જાય છે. તો સ્વાભાવિક છે, એ પણ એક જાતનો જીવ છે. તો હવે એને તો આખું કચુંબર થઈ જવાનું છે. તો આવું શું કામ આપણે પાપ કરવું? તો આવું ન થાય, એની જૈણા કરવાની છે, પાણી ન ભરાઈ જાય એનું આપણે બધાએ ધ્યાન રાખવાનું. બીજા નંબરની આગળ વધીએ, અભક્ષ્ય નહીં વાપરવાનું. અત્યારના હવે ચાતુર્માસની સિઝન આવી એટલે હવે શું ન વપરાય? વારે વાહ, કેરી વપરાય? વારે વાહ. પણ મારા સાહેબ, મારા ઘરે કેરી પડેલી છે, પેટી છે, તો એ તો વપરાય ને, નવી નહીં લાવું, પણ ઘરે છે એ તો વપરાય કે ન વપરાય? વારે વાહ, બધા ના તો પાડો છો, ઘરે જાય છે ને ખબર પડશે. હા, બધાના ઘરે મારે આવું છે એવી ભાવના છે. અહીંયા ઓસવાલ, હું એક વાર જામનગર પહોંચ્યો ને એટલે ઓસવાલ નગર તો સ્વાભાવિક જ છે, પહોંચી નહીં શકીએ, કારણ કે અમારે ચાતુર્માસ એક વખત પ્રવેશ થઈ ગયો એટલે તમે પણ સમજી શકો છો. એક વખત પ્રવેશ થઈ ગયો એટલે ચાતુર્માસમાં ચાર મહિના અમે થઈ ગયા, લોક થઈ ગયા. તમે લોકો બધા છૂટા. વારે વાહ, મારા સાહેબને પૂરી દેવાના, આપણે છૂટા એમ નહીં. હા, ચલો ચલો ચલો, શાંતિ, હવે ભાગવાના જ નથી. અત્યારે પણ મારે મન હોય ને તો મારે ચાતુર્માસ બદલી શકું, હા બદલી શકીએ, પણ એક વખત પ્રવેશ થઈ ગયો પછી અમે ભાગી શકીએ ના જઈ શકીએ, ફિક્સ થઈ ગયા છીએ. તો સ્વાભાવિક જ છે. આ ચાતુર્માસ પહેલા તો અમે અહીંયા ઓસવાલ નગર રહેલા છીએ. ઘેર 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 જોઈ શકાય. ખરેખર ધન્યવાદ છે આટલી મોટી એજ વાળા. ખરેખર ભગવાન તમને દેખું અને ખરેખર એ ઘરના દાદા દાદી માત પિતાઓ યાદ આવે. કેટલો જબરદસ્ત હૈયાનો ભાવ છે તમારો બધાનો. મારી ભાવના થયેલી છે. આજે અજીતના દાદાનો અઢાર અભિષેક છે. આવતીકાલે પરમાત્મા અજીતના દાદાની સાલગીરા પ્રસંગ છે. એ દાદાની ધજા ચઢાઈ અને હવે અહીંયા હાથની અંદર બહુ ઓછા દિવસ છે. એક ભાવના હમણાં જ અત્યારે જ થઈ છે કે અહીંયા ઓસવાલ નગરની અંદર જે પણ પરિવાર રહે છે, અમારી ભાવના થઈ છે કે અમારે એમના ઘરે બધા જ મારા સાહેબોને આવવાની ભાવના છે. તમને નૌકા સંભળાવવાનું કંઈક ને કંઈક મારા ઘરે આવશે અને મને નિયમ આપી દેશે, તમારે બેસવાનું જ નહીં. કોઈ મારા તમને નિયમ નહીં આપે. લો તો મારું ઓ ઓસવાલ નગર આયા, આટલો પરસીનો પડ્યો તમારા મોઢાના કોઈના મોઢા ઉપર જોવા જઈ શકે. તમે બધા એસીમાં પંખાની અંદર રહેવા વાળા, કોઈનું મોઢું ભીનું નથી થયું. અને હું આખો ને આખો અહીંયા બેઠા બેઠા નવાઈ ગયો. આવ્યો ને ત્યારે મારું મોઢું જોવા જેવું હતું. તમને કોઈ બધાના મોઢા એકદમ તંદુરસ્ત છે. નવાઈ તો હું અત્યારથી તમે નવડાવી દીધો છે. હજી તો ચાતુર્માસમાં કેટલા નવડાવશો ભગવાન જાણે. ખરેખર છે, જોઈ શકાય ખરેખર. પણ અહીંયા એટલી જબરજસ્ત લાગણી થઈ ગયેલી છે. એટલે જ આવી રીતના તમે વિનંતી સો ટકા કરતા જ હોવ છો, પણ અમારી ભાવના એવી છે. એક મારા સાહેબ આવે ને વરવા, એ સ્વાભાવિક છે, વરવા માટે ધર્મલાભ કરવા માટે આવે ને, ગોચરી પાણી વરવા માટે આવે એ વાત જુદી છે. પણ ગુરુ ભગવંત સામેથી આવે, તમારા ત્યાં આવે, એક માંગલિક સંભળાવે, એક હિત શિક્ષા આપે. ખૂબ જ સરસ મજાની તમારી મોટી ઉંમર છે, ચાતુર્માસ આવે છે, ધર્મ ધ્યાન વધારે જે કરો છો એનાથી ધર્મ વિકાસ, ધર્મ ધ્યાન વધારે કરજો. આનંદ આવે કે ન આવે મારે તમને પૂછવું છે. ખરેખર બહુ આનંદ આવે. આપણા ગુરુ ત્યાં આવી તો લક્ષ્મીજી પધારી રહ્યા છે. પરમ દિવસની વાત છે. આ ગલીથી જે ગલી હોય પહેલી ગલી આપણે પ્રવચન પૂરું થયું અને પછી અમુક ટાઈમ એવી રીતે ગલી લઈશું. નક્કી કરજો ઓસવાલ નગરના ભાઈઓ, મારે તમને બીડું શકવું છે. પ્રવચન પૂરું થયું અને આપણે એક ગલીમાંથી શરૂ કરવાની છે. એક એક ઘરોની અંદર આજે માજીનો અને અમુક ઘરો એવા છે ક્યારે ગુરુ ભગવંત આયેલા હોય, કદાચ સ્વાભાવિક છે ગોચરી પાણી વરવા માટે આયેલા હોય, પણ ગુરુ ભગવાન બધા જ ગુરુ ભગવાન તો એક સાથે આયેલા હોય, આપણા ત્યાં પધરેલા હોય. ચાતુર્માસમાં સ્વાભાવિક છે ચાર ચાર મહિના કઈ ગુરુ ભગવાન કોઈ સાધુ સાધી ભગવાન બહારથી પણ નથી આવવાના, તો આપણને એક સરસ મજાનો લાભ મળે. એ લક્ષની સાથે તમારે બધાને વાત કરું છું. પરમ દિવસથી તમે તૈયાર થઈ જજો. આ અત્યારથી કેમ બિફોર કરી રાખું છું? કારણ કે મારા ત્યાં ગુરુ ભગવાન પધારતા હોય એટલે સ્વાભાવિક છે, ગુરુ ભગવંત આવે એટલે શું છે, પેલા પલંગ ઉપર બેસે, સોફા ઉપર બેસે, ન બેસે, એક ખુરશી આપી દો તો ચાલે, પ્લાસ્ટિકની ખુરશી ઉપર એની ઉપર બેસે, માંગલિક સંભળાવે. તમારે ત્યાં માંગલિક પૂરું થયું, તમારી બાજુવાળાને પાડોશીના ત્યાં એમની બાજુવાળા છે, બધાના ઘરે જવું છે ને અમે બધાના ઘરે જઈને એક જ પ્રેરણા કરવાના છીએ. શું પ્રેરણા કરવાની છે બાપા ખબર છે?
પ્રવચનમાં પત્તાની વાત નથી કરવાનો, ગભરાતા નહીં. પ્રવચનમાં પધારો. શેની વાત કરવાની છે? પ્રવચનમાં પધારો. જબરજસ્ત અત્યારે જે સાંભળો છો ને એના કરતા સરસ મજાનું ચાતુર્માસની અંદર તો ગ્રંથ વંચાશે. એ ગ્રંથ વંચાય અને એની ઉપર જ્યારે આપણને જાણવા મળતું હોય, કંઈક સરસ મજાનું મળતું હોય, તો એવો સરસ મજાનો ગ્રંથ આપણા ચાતુર્માસની અંદર, સાહુનગરની અંદર ચાતુર્માસની અંદર વંચાશે. બસ આ જ ભાવના સાથે આપણે વાત કરવી છે કે શું પેલી કોથમીર નાખો ને ભાજીના પેલા થેપલા બનાવી દો એટલે થોડો ટેસ્ટ શું આવે, બહુ સારો લાગે એના માટે. વારે વાહ, આ કેરી હોય તો કેરી બરોબર છે, હવે ન વપરાય. કેરીના જેટલા ગોટલા ભેગા થયા હોય એની ગોટલીઓ કરી કાઢી એટલે થોડો ટેસ્ટ તો રે. હા, મોઢું તો સારું રે, કઈ વાંધો નહીં. હમણાં જેટલું વાપરવું એટલું વાપરજો, પણ હવે આગળ પછી આપણે અભક્ષ્ય તો નહીં જ વાપરવાનું, એટલું તો નક્કી રાખવાનું ને રાખવાનું ને રાખવાનું જ. ત્રીજા નંબરની વાત બતાવું છું, પાપની વાત કરું છું. ઘણા રસપૂર્વક થતું હોય ત્યારે વસ્તુ પાપ પાપ નહીં લાગે. નંબર વન, મોબાઈલ. રસપૂર્વક થતું હોય સ્વાભાવિક જ છે, એ જોવાનું હોય. એને એની અંદર પેલું મોબાઈલની અંદર, ટીવીની અંદર સિરિયલો વગેરે છે. આટલી મોટી હવે હેજ થઈ હોય છે તો હવે એને હવે let go કરવાનું, બંધ કરવાનું, જોવાનું નહીં, હવે એવું કરવાનું છે. સરસ મજાનું. અમુક લોકો એવા હોય આમ પેલું જોયા જ કરે, જોયા જ કરે, જોયા જ કરે, બસ અલગ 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 બધું અલગ અલગ જેની અંદર આવતું કરતું હોય. હવે તને કઈ હવે તારી ઉંમરથી હવે મૂકને ભાઈ, પણ બસ રસ થઈ ગયેલો છે, નશો થઈ ગયેલો છે. ઘણા રસપૂર્વક થતું હોય ને ત્યારે વસ્તુ પાપ નહીં, પાપ પાપ નહીં લાગે. તો આ રસને છોડવાનો છે, રસને ઊભો કરવાનો છે. કયા મેંગોનો રસને નહીં, આંબાના રસને નહીં, પ્રવચનનો ખરેખર હવે રસ ઊભો કરવાનો છે, તપસ્યાનો રસ ઊભો કરવાનો છે, આરાધનાનો રસ ઊભો કરવો છે. આવો સરસ મજાનો રસ ઊભો કરી અને આપણા આધોની અંદર જબરદસ્ત જોરદાર શાસન પ્રભાવના થાય. સાહેબને સમાચાર પહોંચે અને વહેલાનો વહેલા ગચ્છાધિપતિ પોતે અહીંયા આવવાનું મન થઈ જાય એવું કંઈક તમે આ ચાતુર્માસની અંદર નક્કી કરજો. અમને કરુણાપૂર્ણ મહારાજ સાહેબના સમાચાર આયા આજે. અત્યારે હમણાં હમણાં સવારની વાત કરું છું, ગચ્છાધિપતિની સાથે હમણાં વાત ચાલતી હતી, વાત કરીને હમણાં આવ્યો છું. અહીંયાના સમાચાર આપ્યા તમારા બધાના. ઓહો હો, સાહેબને સમાચાર આપ્યા કે આટલી સંખ્યાની અંદર પ્રવચનની અંદર પધારે છે. બહુ સરસ, પકડી રાખજો, જાળવી રાખજો અને જે પણ સલાહ હોય આગેવાનોને કહેતા રહેજો. અમે મુંબઈના પણ ટ્રસ્ટીગણને સૂચનાઓ આપી છે, બધું થઈ જશે, તમે ચિંતા ના કરો. સાહેબે અમને ખોબા ભરી ભરીને ભરીને આવી રીતના અમને આશીર્વાદ આપ્યા. ગઈકાલે પુનઃરક્ષિત મહારાજ સાહેબ, ઉર્ફે એમનું સંસારી નામ શું?
શાંતિભાઈ.
હા, એમ એમ એમનો સમાચાર આવ્યા હતા ગઈકાલે બપોરની વાત છે. એમને એમને અમે વાત કરી. સોળ વર્ષ જ્યારે પહેલા ચાતુર્માસ હતા ને, કરુણાપૂર્ણ મહારાજ સાહેબ, અમે પુનઃરક્ષિત મહારાજ સાહેબ અને પેલા મહાગીરી મહારાજ સાહેબ, એટલે જેમને સોલીનું પારણું કર્યું ને અહીંયા, એ પેલા ડાઘા મહારાજ ને કદાચ, હા, એ એ મહારાજ, આ બધા બધે બધા અમે ચાતુર્માસમાં ભેગા હતા.
ડાઘા મારે.
આજે અમે બધા અલગ અલગ જગ્યા છે. પૂર્ણરક્ષિત મહારાજ આ બાજુ છે, કરુણા પૂર્ણ મહારાજ સાહેબ આ છે, અમે અહીંયા છે, મહાગીરી મહારાજ સાહેબ પેલી આ બાજુ વડોદરાની બાજુની અંદર ત્યાં છે, હાલોલ છે. આ બધા અલગ અલગ છે, પણ બધાને સમાચાર પહોંચે અને યાદ કરે, આહા મારા સંઘની અંદર ચાતુર્માસ છે. ખૂબ જ સરસ મજાનું મહાત્માએ ચાતુર્માસ પહેલા જ આટલો જબરદસ્ત માહોલ ઉભો કર્યો છે. એ લોકોને ખૂબ આનંદ થયેલો છે. હું કહું છું, આનંદને વિકાસ કરતા હજી આગળ વધારતા ખૂબ જ સરસ મજાનો માહોલ આ ઓસવાલ નગરની અંદર ખરેખર જોવા મળે છે. અત્યાર સુધી ખરેખર સંઘની અંદર કોણ જણા હતા? ગઈકાલે સાધ્વીજી ભગવાન પધાર્યા, નગર પ્રવેશ થયો અને તો ખરેખર બંનેના ચાતુર્માસની અંદર ચાર ચાંદ લાગી જાય એવું ખરેખર કરવાનું. તમારે એક એક સરસ મજાના એક સરસ સરસ મજાનું આમ જેને કહેવાય હવે ઘર જેવો સંબંધ થઈ ગયેલો છે એવું એવું ફીલ થાય છે. એટલે રોજ સવારે પચખાન લેવું જોઈએ. તમે જે પણ પચખાન લેતા હોય, નવકારશીનું કે વગેરે વગેરે જે પણ પચખાન લેતા હોય એ પચખાન લેવા આવવાની આપણે બતાવ્યું છે. કંઈ જોતું કરતું હોય છે, આપણે સાતા કરત છે, કંઈક વસ્તુનો ખપ છે એવું પૂછા કરવાનું. ગઈકાલે તમને કહું, કાંદી કાંદીવલીથી, મુંબઈ કાંદીવલીથી યુવાનો આઠ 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 યુવાનો એ પોતે બપોરે અહીંયા આવ્યા હતા.
હા, આખું કચ્છ પવેજી, આખું કચ્છ આવ્યા હતા, આવ્યા હતા.
કેટલાય આખા કચ્છની અંદર ગઈકાલે આપણા અહીંયાથી પૂરું થયા પછી તીર્થભદ્ર સુરી મહારાજ સાહેબ ગાંધીધર પોતે ગયા. આઠ યુવાનો અહીંયા આવ્યા હતા. હવે સ્વાભાવિક જ છે, એ લોકોની મુસાફરી ત્રણ કલાકની મુસાફરી કરીને અહીંયા આવ્યા હતા. એ લોકોને પાણીની પણ પૂછા કરવા માટે મારે અહીંયા ભોજનશાળામાં આવવું પડ્યું હતું કે ભાઈ તું જગ લઈને આવ, એને પૂછા કર, આપણા સંઘનું સારું લાગે. જો આવા ટાઈમે પણ આપણા અહીંયાના શ્રાવકો જો પૂછા કરવા માટે આવો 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 પધારો, ખૂબ જ સરસ મજાના બે ફૂલ ચડાવી દીધા હોય, કેટલું સરસ મજાનું લાગતું હતું. તમારી જવાબદારી જો કે મેં પૂરી કરી છે, કઈ ચિંતા ના કરતા. પણ હવે જ્યારે હવેથી ધ્યાન રાખવાનું, આપણે તો ભાઈ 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 તમારો તો દીકરો છું, ચિંતા ના કરતા, તમને ટોકતો નથી. પણ ખરેખર આપણે યાદ રાખવાનું, ધ્યાન રાખવાનું કે ગુરુ ભગવંત છે. લાવ કોક આયા હોય એને આમંત્રણ. વાતો બતાવી છે, આપણા જીવનમાં ઉતારીશું, પરિવર્તન કરીશું. શિવમસ્તુ સર્વ જગત.
શિવમસ્તુ સર્વ જગત. અને રિદ્ધ નિલિપ્તા ભવન્તુ ભક્તગણ.
દોષા પ્રયંતુ નાશ,
દોષા પ્રયંતુ નાશ.
સર્વત્ર સુખી ભવતુ લોક.
સર્વત્ર.